નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે અંજુમન સંસ્થા દ્વારા આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સેમિનાર યોજાયો. ઔરંગાબાદના એક્સપર્ટ અબ્દુલ સમદ શેખે આપ્યું માર્ગદર્શન. ઘાંચી જમાતખાના ધોળકા ખાતે ધોળકાની સેવાભાવી સંસ્થા ધોળકા અંજુમને નવજવાન દ્વારા જશ્ન ઈદે મિલાદુન્નબીની ઉજવણીના ભાગરૂપે એક અનોખા ટ્રેનિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત હઝરત મૌલાના મહેબૂબ હુસેન શેખ સાબે તિલાવતે કુરાનથી કરી હતી. ત્યારબાદ ધોળકા અંજુમને નવજવાન સંસ્થાના પ્રમુખ વશી હૈદર પીરઝાદાએ મહારાષ્ટ્રના ઔરંગાબાદથી પધારેલા પ્રવચન કરતા અબ્દુલ સમદ શેખ, IT consultant, educator અને કાઉન્સલરનું ફુલાર અને શાલ ઓઢાડીને સ્વાગત સન્માન કર્યું હતું. જ્યારે એમટી કાઝી, કોર્પોરેટર, ટ્રેનર અને બિઝનેસ કન્સલ્ટન્ટનું સૈયદ કાઝી હુસેન બાબા હુસેનીએ ફુલાર અને શાલ ઓઢાડી સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારબાદ પ્રવચન કરતા અબ્દુલ સમદ શેખે સ્કૂલના પ્રિન્સિપાલો, શિક્ષકો અને યુવા વિદ્યાર્થી મિત્રો સમક્ષ હઝરત મુહમ્મદ મુસ્તુફાની 21 સુન્નત આધારિત શિક્ષણ પદ્ધતિઓ ઉપરાંત ભારત સરકારની એનઈપી 2020ની નીતિ મુજબનું જ્ઞાન તથા વૈજ્ઞાનિક અને સુન્નત આધારિત શિક્ષણ પદ્ધતિઓ અંગે ખૂબ સરસ માર્ગદર્શન આપી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ ઉપરાંત એમટી કાઝીએ પણ ઉપસ્થિત આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ધોળકા અંજુમને નવજવાન સંસ્થાની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન મોહમ્મદી પ્રાથમિક શાળા ધોળકાના આચાર્ય મુસ્તાકભાઈ મંસૂરીએ કર્યું હતું.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.